જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળે તેવો કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ડિમોલિશનની કામગીરીનો અનોખો વિરોધ કરવામાં આવ્યો. ડિમોલિશનનું નાટ્ય કરી તંત્રની કાર્યવાહીનો વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ સ્થાનિકોને સાથે રાખીને વિરોધ વ્યક્ત કર્યો છે. માર્ગ બનાવવા માટે મકાન પાડવાની કામગીરીનો ડિમોલિશનનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજે હું અને મારા સાથી કોર્પોરેટર રાહુલભાઈ અને અમારા સાથી બહેનો, બધી સેવાદળની બહેનો, અમે સાથે મળી અને બોર્ડની બારે એક એવો વિરોધ કરીને દેખાડ્યો છે કે આખા ભારતમાં ડિમોલેશન ચાલે છે અને એમ કહે છે કે સરકારી ખરાબા અને દબાણો દૂર કરે છે, પણ ખરી રીતે બધાય સરકારી ખરાબા અને દબાણા નદીના પટના દબાણ નથી હોતા. ઘણી જગ્યાએ પાંચ પાંચ પેઢીથી રહેતા માણસો હોય છે. હવે પાંચ પેઢીથી રહેતા એવા જ અમારા એરિયાના આજે અંજુમબેન છે, જેને હાઉસિંગ બોર્ડે ઇન્દિરા ગાંધી માર્ગ, ઇન્દિરા ગાંધીની યોજના ટાઈમે એને મકાન મળ્યું હતું અને એ મકાન પાડી નાખ્યું. અમને હાઈકોર્ટે 10 તારીખ આપી હતી, છતાંય રાહ ન જોઈ અને મકાન પાડી નાખ્યું. હાઈકોર્ટમાં ગયા છીએ, ચુકાદો અમારી ફેવરમાં આવ્યો છે. બહુ જલ્દી અમે તમારી સમક્ષ રજૂ કરશી. પણ આખા ભારતમાં અત્યારે એમ કહેવામાં આવે છે ને કે આ દબાણો દૂર કરે છે, તો હું બધાને મેસેજ દેવા માંગુ છું કે પાંચ પેઢીથી મકાન દબાણો દૂર કરે તો આ સાહેબો, કમિશનર અને અધિકારીઓ કે એ વાત સાચી? પબ્લિક કહે છે એ ખોટું છે? સાહેબો એમ કહે છે કે આ દબાણ છે, એટલે બધાએ માની લેવાનું કે આ દબાણ છે. પબ્લિક એમ કહે છે કે અમે પાંચ પેઢીથી રહી છીએ, તો પબ્લિક રહેતી હોય તો જ બોલતી હોય ને. પાંચ પેઢીથી રહી છે તો પાંચ પેઢી પહેલા કોંગ્રેસની સરકાર હતી અને કોંગ્રેસની સરકારમાં કહેવામાં આવ્યું હતું કે જેના મકાન પાડો એને મકાન દેવાના. હવે મકાનના ડોક્યુમેન્ટ્સ માંગે છે, તો તમે
વિરોધ કર્યો?
આજે અમે જે ખરી રીતે અમારા મકાન પાડ્યા છે, અમે એક જણું મકાન બન્યો, જેસીબી બન્યા, પબ્લિક બન્યા અને બોર્ડની બહાર વિરોધ કરી અને લોકોને મેસેજ દઈ છે કે આખા ભારતમાં જે લોકોના મકાન પડ્યા છે આ લોકોની રજૂઆત કરો અને બધાના પાંચ પેઢી જૂના મકાન હોય તો એ મકાનની માંગ કરો. અને અમારી એ જ માંગ છે કે જે લોકોના પાંચ પાંચ પેઢીથી મકાન છે, એના પાડ્યા છે, એને મકાનની સામે મકાન આપો. આ જ અમારો મેસેજ છે લોકોને કહેવાનો.